તેની રાહ જોઈ રહેલા અને નવા આરઆર નિયમો જે જાહેર થવાના હતા એની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે આતુરતાનો અંત આવી ગયો છે. તો હવે પોલીસ ભરતી માટે શારીરિક અને લેખિત પરીક્ષાની અંદર ધરખમ ફેરફાર થઈ ગયા છે. તો તમે જાણી લો કઈ રીતે તમારે પરીક્ષા લેવાની છે, કેવા પ્રકારનું સિલેબસ રહેશે અને કઈ રીતે શારીરિક કસોટી યોજાશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે લોકરક્ષક સંવર્ગની વિવિધ સીધી જે ભરતી થતી હોય છે એની પદ્ધતિમાં, પરીક્ષા પદ્ધતિમાં અને ભરતીની અંદર કેટલો ફેરફાર કરેલો છે. જેમ કે લોકરક્ષકની ભરતી અંતર્ગત લેવાતી શારીરિક કસોટીમાં હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ આપવામાં આવશે નહીં. એટલે કે શારીરિક જે કસોટી હતી એ કસોટીની અંદર દાખલા તરીકે 20 મિનિટનો સમય હોય કે 25 મિનિટનો સમય હોય કે જેટલા મિનિટનો સમય રાખે એ મિનિટની અંદર એને પૂર્ણ કરવાની છે, દોડીને પૂર્ણ કરવાની છે, બરાબર. જેટલી દોડ હોય એટલી, 5 કિલોમીટર હોય કે જેટલી હોય એટલી, બરાબર, 5000 મીટર કોઈ જેટલી હોય એટલી, એટલે એ નિયત સમયમાં પૂર્ણ કરશે એ બધા જ વિદ્યાર્થીઓ જે લેખિત પરીક્ષા આપવા માટે ક્વોલિફાઈડ ગણાશે. ખબર પડે છે ને? એટલે કે લેખિત પરીક્ષા કોણ આપી શકશે? તો કે જે વિદ્યાર્થીઓ પરીક્ષા, શારીરિક પરીક્ષા એટલે કે દોડ પાસ કરશે એ જ વિદ્યાર્થીઓ લેખિત પરીક્ષા એમસીક્યુ આધારિત જે પરીક્ષા લેવાશે એ પરીક્ષા આપવા માટે લાયક ગણાશે. બીજું કે એમસીક્યુ પરીક્ષા પહેલાં 100 ગુણની આવતી હતી, હવે 200 ગુણનું પેપર આવશે અને બે ભાગમાં વિભાજિત થયેલું આવશે. અને આ 200 ગુણના પેપરમાંથી પાસ થવા માટે જે પાસ થવાનો ક્રાઇટેરિયા છે એ ઓછામાં ઓછા 40 ગુણ તમારે લાવવાના રહેશે. અને બીજું કે ખાસ જે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી જેણે પણ કોર્સ કરેલો હશે એ વિદ્યાર્થીઓને વધારાના એક્સ્ટ્રા ગુણ આપવામાં આવશે, બરાબર. તો આ જે રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી છે ગાંધીનગરવાળી, National Forensic Science University છે, એમાંથી કોઈ પણ વિદ્યાર્થીએ કોર્સ કરેલો હશે તો એને એક્સ્ટ્રા ગુણ આપવામાં આવશે. તો હવે ખાસ તમે જોઈ શકો છો કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા રાજ્યના યુવાનો માટે રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગો માટેના આટલા નિયમોમાં ફેરફાર કરેલો છે. એટલે કે દોડના એટલે કે શારીરિક ગુણના ગુણ ધ્યાનમાં લેવામાં આવશે નહીં અને એ ફક્ત પાસ કરવાની રહેશે, એના કોઈ પણ ગુણ આપશે નહીં. એટલે કે મેરિટની અંદર હવે દોડ કામ આવશે નહીં. પહેલાં શારીરિક કસોટીના આધારે ઉમેદવારોના વજનને પણ ધ્યાનમાં લેવામાં હતું, હવે કોઈ એવો કરવામાં આવશે નહીં. ફક્ત દોડ હશે અને દોડમાં જે પાસ થશે નિયત સમયમાં એ જ વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસી શકશે. હવે આપણે સિલેબસની વાત કરીએ તો સિલેબસ તમે જોઈ શકો છો. એના માટે જૂના પરીક્ષાના નિયમો જે હતા psychology, sociology, IPC, CrPC, advance act જેવા વિષયો રદ કરી દેવામાં આવે છે. હવે કે જૂના જે પરીક્ષાના નિયમો હતા ને આટલા તમારે સિલેબસમાંથી રદ કરી દેવામાં આવે છે અને તમારું પેપર છે ને એ બે ભાગમાં રહેશે, કુલ 200 ગુણનું આવશે. ભાગ એ તમારે 80 ગુણનું અને ભાગ બી તમારે 200 ગુણનું. હવે 80 ગુણનું જે પ્રશ્નપત્ર છે એની અંદર રિઝનિંગ 30 ગુણનું પૂછાશે, પછી તાર્કિક જે તાર્કિક ગણિત કહેવાય એ પણ તમારે કેટલા ગુણનું, તો એ પણ 30 ગુણનું પૂછાશે. એટલે 60 ગુણનું તો ગણિત અને રિઝનિંગ પૂછાશે અને 30 ગુણનું તમારે ગુજરાતી ભાષાની સમજ. આવી રીતે 80 ગુણનું તમારો ભાગ એક આવશે. અને બીજા વાત કરીએ તો કે 120 ગુણનું તમારે શું પૂછાશે, તો એની અંદર જે ભારતનું બંધારણ છે એ 30 ગુણનું પૂછાશે. પછી કરંટ અફેર છે, વિજ્ઞાન અને ટેકનોલોજી છે, જનરલ નોલેજ છે એ 40 ગુણનું પૂછાશે અને હિસ્ટ્રી છે, કલ્ચર છે, હેરિટેજ છે, જિયોગ્રાફી છે અને ગુજરાત અને ભારતનું જે ભૂગોળ છે એ તમારે 50 ગુણનું પૂછાશે. તો ભૂગોળ, હિસ્ટ્રી અને કલ્ચર આ ત્રણ 50 ગુણનું પૂછાશે. તો હવે તમારે ફોકસ કઈ રીતે કરવાનું છે, તૈયારી કઈ રીતે કરવાની છે? ફક્ત લેખિત પરીક્ષા ઉપર ધ્યાન આપવાનું છે અને થોડી ઘણી દોડ કરવાની છે, બરાબર? તો 120 ગુણનું ભાગ 2 અને 80 ગુણનું, આ બંનેમાંથી તમારે મેરિટ ગણવાનું છે, એટલે પાસ થવા માટે આ બેમાંથી 40 ગુણ લાવવાના છે.